થરાદના સવપુરા નજીક મુખ્ય કેનાલમાંથી યુવક યુવતીના બાંધેલા હાલતમાં મૃતદેહ મળતા ચકચાર. વાવ થરાદ તાલુકામાં ફરી એક વખત ચકચાર મચાવતી ઘટના સામે આવી છે. થરાદના સવપુરા નજીકથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાંથી યુવક અને યુવતીના મૃતદેહ એક સાથે બંધેલા હાલતમાં મળી આવ્યા હતા. મૃતદેહ મળતા જ સમગ્ર વિસ્તારમાં શોક અને ચર્ચાનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ બંને યુવક યુવતી છેલ્લા 2 દિવસથી ગુમ હતા. પરિવારજનો દ્વારા તેમની સતત શોધખોળ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન 2 દિવસ પહેલા મુખ્ય કેનાલ નજીક એક બાઇક તેમજ યુવક યુવતીના ચપ્પલ મળી આવ્યા હતા, જેના આધારે કેનાલમાં પડ્યા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારબાદ શંકાના આધારે કેનાલમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આજે થરાદ નગરપાલિકાની ટીમ દ્વારા કેનાલમાંથી બંનેના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે થરાદની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાની જાણ થરાદ પોલીસને કરવામાં આવતા પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક અનુમાન મુજબ મૃતક યુવક યુવતી થરાદ તાલુકાના દુધવા ગામના હોવાનું તેમજ બંને પ્રેમ સંબંધમાં હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે સમગ્ર મામલે સત્ય હકીકત પોસ્ટમોર્ટમ રિપોર્ટ તથા પોલીસ તપાસ બાદ જ સ્પષ્ટ થશે. ઘટનાને લઈ સમગ્ર થરાદ તાલુકામાં ભારે શોક સાથે અનેક પ્રશ્નો ઊભા થયા છે.